વેપારીને ખંડણી માંગનાર ત્રણ આરોપી પકડાયા. વેપારીને ખંડણી માંગનાર ત્રણ આરોપી પકડાયા, કિશોર પણ સામેલ. સુરતના ડિંડોલી વિસ્તારમાં વેપારીનો ફોન કરીને પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગવાનો બનાવ પ્રકાશમાં આવ્યો. આ મામલે ડિંડોલી પોલીસે તાત્કાલિક પગલાં લઈને ત્રણ આરોપીઓને પકડી પાડ્યા, જેમાં એક કિશોર પણ સામેલ. આરોપીઓ વેપારીઓને ધમકી આપી હતી અને મક્કમ રકમ અને મક્કમ રકમ નહીં આપે તો જાનથી મારી નાખવાની ચેતવણી આપી. પોલીસે ફટાફટ કાર્યવાહી કરી અને અને આરોપીને પકડી જમાવટ કરી. આ કેસની સુરતના વેપારીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો.